Dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં બધા દરેક વાલા વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વિદ્યાર્થીઓ, દરેક મારા વાલા વિદ્યાર્થીઓ જે મારો વિડીયો જોઈ રહ્યા છે એમને જય શ્રી રામ. એકવાર ભગવાન રામનું નામ જરા કોમેન્ટની અંદર લખી દેજો, અથવા તમે જે ભગવાન માતાજીને માનો છો એમનું નામ જરા કોમેન્ટની અંદર લખી દેજો, તો તમારી બોર્ડની એક્ઝામ બહુ સારી જશે. બીજી હવે આ વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે ધોરણ બાર અને વિષય આપણો સમાજશાસ્ત્ર છે, તો સમાજશાસ્ત્ર વિષયના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન વિભાગ સીના, જે વિભાગ સી તમારો વીસ ગુણમાં પૂછાય છે, તો વિભાગ સીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણે આ વિડીયોની અંદર હું તમને આપવાની છું. આ વિડીયોમાંથી જે પ્રશ્નો તમને આપું છું એ જ પ્રશ્નો તમને તમારી આવનારી બોર્ડ એક્ઝામ બે હજાર છવ્વીસમાં બેઠે બેઠા પ્રશ્નો જોવા મળશે, એટલે વિડીયોને જરા સ્કીપ કરવાની જરૂર નથી. જે આઈએમપી ક્વેશ્ચન આપું છું એને વ્યવસ્થિત તૈયાર કરી લેજો. બીજો, ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે બોર્ડની એક્ઝામની અંદર તમને આપણી ચેનલ ખૂબ જ ઉપયોગી થવાની છે. અને ઉપયોગી નહીં, જે પ્રશ્નો આપીશ ને એ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન બેઠે બેઠા તમારા પરીક્ષાની અંદર તમને જોવા મળશે. ચાલો, આ સાથે શરૂઆત કરવી છે આપણે આપણા જે ચેપ્ટર દસ ચેપ્ટર છે સમાજશાસ્ત્રની અંદર, તો દસે દસ ચેપ્ટરમાંથી વિભાગ સીમાં કેટલા પ્રશ્નો પૂછાય છે, કયા કયા પ્રશ્નો પૂછાય છે, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપું છું. વિડીયો ગમે તો લાઇક શેર કરી અને તમારા મિત્રો અને તમારા ગ્રુપ વોટ્સએપ સ્ટેટસમાં જરા શેર કરી દેજો. ચાલો આપણે વાત કરીએ તો ચેપ્ટર એકની અંદરથી બે પ્રશ્નો પૂછાય છે, તો મારું એવું માનવું છે કે બે પ્રશ્નો પૂછાય છે એટલે ચેપ્ટર એકના પ્રશ્નો તો મેક્સિમમ બને તમે જેટલું યાદ રાખી શકો એટલા પ્રશ્નો તમારે ચેપ્ટર એકમાંથી તૈયાર કરી લેવાના છે. હા, હું મારા વિદ્યાર્થીઓને સમાજશાસ્ત્ર ભણાવું છું, મને ખબર છે કે કઈ ટાઈપના પ્રશ્નો પૂછાય છે, એટલા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપી રહી છું. એટલે બે પ્રશ્નો પૂછાય છે, એમાંથી એક પ્રશ્ન છે ને એ બે લીટીઓનો પૂછાય છે અને બીજો જે પ્રશ્ન હશે ને એ થોડો લોંગ હશે, એટલે આ ટાઈપના ક્વેશ્ચન આ ચેપ્ટરમાંથી તમને પૂછાય છે, રાઈટ? તો ચલો પ્રશ્નની વાત કરીએ તો ભારતમાં અપાતા રમત ગમતના એવોર્ડ કયા કયા છે? સ્ટાર વાળો ક્વેશ્ચન છે એટલે કે મોસ્ટ આઈએમપી છે, કરી લેજો. પછી ભારતમાં કઈ વિવિધતા જોવા મળે છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન બે હજાર પચીસમાં પૂછાઈ ગયો છે, એટલે છવ્વીસમાં પૂછાવાની સંભાવના ખૂબ જ ઓછી છે, એટલે થાય તો તૈયાર કરજો, બાકી નહીં કરો તો પણ ચાલશે. પણ મેં એટલા માટે મૂક્યો છે કે તમને ખબર પડે કે પચીસમાં કેવા પ્રશ્નો પૂછાશે. તો ભારતમાં કઈ વિવિધતા જોવા મળે છે, પચીસમાં પૂછાઈ ગયો છે. ચાલો પછી આગળ વાત કરવી છે તો ભારતના વિકાસમાં કઈ કઈ સમસ્યાઓ અવરોધક બને છે? સ્ટાર વાળો ક્વેશ્ચન છે, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, તૈયાર કરી લેજો, પછી કહેતા નહીં કે કીધું નહોતું હો, તૈયાર કરી લેજો. ચલો પછી આગળ જઈએ, પ્રાચીન કાળમાં ભારતની ભૌગોલિક એકતા માટે કયા નામો વપરાતા હતા? તો આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરી લેજો. ત્રણ નામો છે જે તમારે યાદ રાખવાના છે.
પછી ભારતમાં અપાતા ભારતીય સેનાના એવોર્ડ કયા કયા છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, સ્ટાર વાળો ક્વેશ્ચન છે. એટલે એવોર્ડ વાળા જે ત્રણ પ્રશ્નો છે, નાગરિક એવોર્ડ છે, ભારતીય સેનાના એવોર્ડ છે અને ઉપર તમને હાલ આ બતાવી દીધો રમત ગમતના એવોર્ડ. એક રમત ગમતના એવોર્ડ છે, પછી નાગરિક એવોર્ડ અને ભારતીય સેનાના એવોર્ડ. આ ત્રણે ત્રણ એવોર્ડના પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે. હવે જો નાગરિકના એવોર્ડ એ મોસ્ટ આઈએમપી બે હજાર પચીસમાં આ પ્રશ્ન પૂછાઈ ગયો છે. એટલે મેં તમને એક વાત કરી, જો યાદ હોય તો, કે એક પ્રશ્ન એવો પૂછાશે વિભાગ સીમાં જે ટૂંકમાં પતી જશે અને એક પ્રશ્ન થોડો લોંગ પૂછાશે, કારણ કે આ ચેપ્ટરમાંથી બે પ્રશ્નો પૂછાય છે. એટલે અહીંથી જે પ્રશ્નો આપું એને મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરી લેજો. ચાલો આગળ વધવું છે તો ભારતનું બંધારણ ભારતને ધર્મનિરપેક્ષ રાજ્ય તરીકે સ્વીકારે છે, સમજાવો. પછી ભારતીય ભાતીગળ સંસ્કૃતિ એટલે શું? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, આ પણ તૈયાર કરી લેજો. ચલો, ભારતમાં બોલાતી કોઈ પણ પાંચ ભાષાના નામ મોસ્ટ આઈએમપી, કેવું ન પડે, સ્ટાર વાળો ક્વેશ્ચન છે, મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરી લેજો. બે પ્રશ્નો પૂછાય છે તો થોડા આમથી અમથા મૂકી દેશું, ચાર ગુણનો સવાલ છે ભાઈ મારા. ચાલો પછી આગળ વધીએ ચેપ્ટર બે માં. ચેપ્ટર બે માંથી બે પ્રશ્નો પૂછાય છે તો આમાં પણ આપણને મજા પડી જાય એવું છે, કારણ કે બે પ્રશ્નો પૂછાય છે એટલે મેક્સિમમ તમારી શક્તિ જેટલી છે યાદ રાખવાની એટલા પ્રશ્નો તમારાથી થાય છે એટલા તૈયાર કરવાના છે, કારણ કે બે પ્રશ્નો પૂછાય છે. ચલો, ભારતીય સંસ્કૃતિના સ્વરૂપો કેવા છે તે જણાવો. લોક સંસ્કૃતિના ઉદાહરણો, ઉદા અયહ આવશે, હરણો દર્શાવો, બે હજાર પચીસમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. લોક સંસ્કૃતિના ઉદાહરણો જણાવો. ચાલો પછી આગળ વાત કરીએ તો આદિવાસીઓની માટીકલા અને ચિત્રકલાની જાણકારી. આ માટીકલા ખૂબ જ પૂછાય છે તો જરા એને તૈયાર કરી લેજો. ઓકે, ચલો ચારમાં કીધું છે પારસી સમુદાયની સમજૂતી આપો. ચલો પછી હિન્દુ ધર્મના ચાર સંપ્રદાયો કયા છે તે જણાવવાના છે અને ખ્રિસ્તી ધર્મના મુખ્ય સિદ્ધાંતો જણાવો. તો આ બધા પ્રશ્નો છે ચેપ્ટર બે માંથી તૈયાર કરજો. ચાલો પછી આગળ વધું છું. પ્રશ્ન ચેપ્ટર આપણો ત્રણ છે, પ્રશ્ન બહુ યાદ આવે છે. ચેપ્ટર ત્રણમાંથી એક બે પ્રશ્નો, હવે કેમ એક બે લખ્યું છે? ઘણીવાર એક પ્રશ્ન પૂછાય, મજા આવે તો બે પૂછાય, એટલે એક બે લખ્યું છે. પણ તમારે તૈયારી એ રીતના કરવાની કે એક પૂછાય તોય આવડે ને બે પૂછાય તોય આવડે. મંડલ કમિશનને કઈ કામગીરી સોંપવામાં આવી હતી? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ચાલો પછી જાદુના પ્રકાર જણાવો. મોસ્ટ આઈએમપી, અહીંયા સ્ટાર લખવાનું અથવા સ્ટાર દોરવાનું રહી ગયું છે મારા વાલા ઉપર, પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરી લેજો. અને આ જાદુના પ્રકાર ઘણીવાર ડીમાંય પૂછાય, સીમાંય પૂછાય, નક્કી નથી પણ પૂછાય છે ખરું. પછી ટોટેમવાદ એ વિશે માહિતી, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, સ્ટાર વાળો ક્વેશ્ચન છે. પછી કહેતા નહીં કે કીધું નહોતું, તૈયાર કરી લેજો. ચલો પછી આદિમ જાતિઓ એટલે કે યુવા ગૃહો કયા કાર્ય કરે છે, આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, તૈયાર કરજો. પછી વેરિયર એલ્વિને ભારતીય આદિમ જાતિની કલામાં કયા બે વાદને દર્શાવે છે, પ્રશ્ન જોઈ લેજો.
આઈએમપી જે છે એ ફટાફટ પહેલાં તૈયાર કરી લેજો, પછી જેટલો ટાઈમ વધે એમાં બીજા પ્રશ્નો તમે મેનેજ કરી શકો છો. ચલો, અન્ય પછાત વર્ગો વિશે નોંધ લખો, આઈએમપી છે. અનુસૂચિત જનજાતિની વ્યાખ્યા. હવે આ વ્યાખ્યા ઘણીવાર વિભાગ બીમાં પૂછાય ને સીમાં પૂછાય છે, પણ જનજાતિની વ્યાખ્યા પૂછાય છે. અહીંયા આઈએમપી લખવાનું રહી ગયું છે, પણ તૈયાર કરી લેજો. ચલો, પછી ભારતમાં કોઈ ચાર આદિજાતિના નામ આપો, મોસ્ટ આઈએમપી છે. હવે જો ભાઈ બે પ્રશ્નો પૂછાવાના હોય તો પછી થોડા તો એવા પ્રશ્નો આપણે તૈયાર કરવા પડે, ત્યારે એમાંથી માંડ બે પ્રશ્નો પૂછાય છે. ચાલો, પછી ભારતની આદિમ જાતિઓનું વર્ગીકરણ કઈ છ રીતે કરવામાં આવે છે? છ રીતોથી આદિમ જાતિઓનું વર્ગીકરણ કરવામાં આવે છે. આ પણ જોઈ લેજો, વિભાગ ડીમાં આ પ્રશ્ન લોંગ પૂછાય છે. ચાલો, પછી ચેપ્ટર આપણું ચાર છે, એમાંથી બે પ્રશ્નો પૂછાય છે. આ બે પ્રશ્નો વાળા ચેપ્ટર છે ને એના તો દરેક પ્રશ્નો તમારે મસ્ત વ્યવસ્થિત તૈયાર કરી લેવાના છે. ચલો, મહિલા સશક્તિકરણની વિભાવના સમજાવો અને મહિલા સશક્તિકરણના લક્ષણો, સ્ટાર વાળો ક્વેશ્ચન છે એ તૈયાર કરજો. પછી ગુજરાતમાં મહિલાની આરોગ્યલક્ષી યોજનાઓ, આરોગ્યને લગતી યોજનાઓ કઈ કઈ છે, મોસ્ટ આઈએમપી તૈયાર કરજો. મહિલા સશક્ત સશક્તિકરણના સંદર્ભમાં સ્વામી વિવેકાનંદે શું કહ્યું છે એ પણ તમારે તૈયાર કરવાનું. ચાલો, આગળ વાત કરવી છે ફટાફટ. તો આપણે આવી ગયા છીએ ચારની અંદર. ગાંધીજીએ મહિલા સશક્તિકરણનું સામાજિક મહત્વ કઈ રીતે સમજાવ્યું છે? પછી પાંચમાં મહિલા સશક્તિકરણની વ્યાખ્યા આપો, રેણુકા પામૈયા અને સુશીલા પારીખના મતે. હવે ભાઈ બે હજાર પચીસનો જે પ્રશ્ન હતો આ ચેપ્ટરનો એ આ હતો કે સુશીલા પારીખના મતે સશક્તિકરણની વ્યાખ્યા આપો. તો હવે બે હજાર છવ્વીસમાં રેણુકા પામૈયાના મતે પૂછી લે, અથવા તો એમને એમ પૂછી લે કે સશક્તિકરણની વ્યાખ્યા આપો. ગમે તે રીતે પૂછાય તો તમારે લખવાનું છે. તો રેણુકા પામૈયાના મતે અને સુશીલા પારીખના મતે બે રીતે વ્યાખ્યા તમે તૈયાર કરજો. સુશીલા પારીખની તો પચીસમાં પૂછાઈ ગઈ છે એટલા માટે. ચલો, છમાં મહિલા સશક્તિકરણના લક્ષણો જણાવો. કોઈ પણ ચાર લક્ષણો તમે લખી શકો છો, જો પૂછાઈ જાય તો. સ્ટાર છે, સ્ટાર છે, એને પહેલા તૈયાર કરી લેજો. ચાલો, પછી આવી ગયા છે ચેપ્ટર પાંચમાં. ચેપ્ટર પાંચમાંથી એક પ્રશ્ન પૂછાય છે. હવે મને ખબર છે કે ચેપ્ટર પાંચ તમને અઘરું પડે છે, તો એનો અર્થ એવો તો નથી કે તમે આ ચેપ્ટરને મૂકી દેશો. તમે એ જ તો ભૂલ કરો છો કે જે ચેપ્ટર ગમતું નથી ને એને પૂરેપૂરું સાઈડમાં કરી દો છો, એવું ન કરાય. ચલો, એક ટ્રાય કરો, એક કોશિશ કરો કે ચલો જે ચેપ્ટર નથી આવડતું પણ એમાંથી અમુક પ્રશ્નો તો મારા વાલા એવા હોય છે, મારા કલેજા, કે જે પ્રશ્નો આપણને આવડે. હા, આવડે. તો ચેપ્ટર પાંચને પૂરે પૂરું તમારે સ્કીપ નથી કરવાનું. અમુક પ્રશ્નો હથિયાર તરીકે ઉપયોગમાં તમારે લેવા પડે. એટલે કદાચ જો પરીક્ષામાં વિપરીત પરિસ્થિતિ હોય તો આપણે જો ચેપ્ટર તૈયાર કરેલું હોય, અમુક પ્રશ્નો આવડતા હોય, કદાચ એમાંથી પ્રશ્ન પૂછાઈ જાય તો પછી મોજ પડી જાય, મજો મજો પડી જાય એમ. એટલે બધા પ્રશ્નો એવું નહીં કે આખું ચેપ્ટર સ્કીપ કરો, નહીં, હું તો ના જ પાડું છું, એવું તો ન જ કરાય ક્યારે પણ. એટલે અમુક પ્રશ્નો તો છે જે આવડે એવા છે.
તૈયાર કરજો. ઉદારીકરણ બે હજાર પચીસમાં પૂછાઈ ગયું એટલે હવે ન પૂછાય. તો પ્રભાવી જ્ઞાતિના માપદંડ ડીમાંય પૂછાય છે અને સીમાંય પૂછાય છે, તો ડી માટે મજા આવી જાય એવો પ્રશ્ન છે. પ્રભાવી જ્ઞાતિના માપદંડો ખાલી ત્રણ લાઈનો છે, ત્રણ લીટીઓ છે અને ઈ સ્ટાર વાળો ક્વેશ્ચન છે, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, પછી મને કહેતા નહીં હો. પછી સામાજિક પરિવર્તનના લક્ષણો, આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, પૂછાઈ ગયેલો છે, તૈયાર કરજો. પછી સામાજિક પરિવર્તન એટલે શું, આ પણ આઈએમપી ક્વેશ્ચન છે, પૂછાઈ ગયેલો છે. આ બધા પ્રશ્નો પાંચમા ચેપ્ટરના સહેલા સહેલા પ્રશ્નો છે, વિભાગ સી માટે તૈયાર કરી લેજો. ચલો પછી ભૌતિક સંસ્કૃતિ એટલે શું અને તેમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે, આ પણ આઈએમપી ક્વેશ્ચન છે, મોસ્ટ આઈએમપી. પછી અભૌતિક સંસ્કૃતિ એટલે શું અને તેમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે, મોસ્ટ આઈએમપી ને ડબલ સ્ટાર રાખ્યા છે તમારા માટે કે તમને ખબર પડે કે આવા પ્રશ્નો સૌથી પહેલા તૈયાર કરવાના છે. ચલો સંસ્કૃતિકરણની પ્રક્રિયા દરમિયાન સંઘર્ષ અને વિરોધ શા માટે જોવા મળે છે, આ પણ પ્રશ્ન જોજો, મસ્ત છે, નાનો ટચુકડો છે. તો બધા પ્રશ્નો પાંચમા ચેપ્ટરના મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરી લેજો. ઓકે, વિડીયો ગમે તો લાઈક શેર કરતા લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ લેજો, કારણ કે આપણે છોતરા પાડી દેવાના છે બે હજાર છવ્વીસની એક્ઝામના, તમારા છોતરા નથી પાડવાના હો. વિડીયોમાં આગળ વધીએ પહેલા દરેક મારા વાલા વિદ્યાર્થીઓ, કદાચ તમે મારી ચેનલ ઉપર ફર્સ્ટ વાર વિઝિટ કરી દો અથવા તો પહેલી વાર ચેનલ ઉપર હોય, કદાચ તમને ખબર હોય ના હોય, તો દરેક વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે તમારી બોર્ડની જે એક્ઝામ છે એની અંદર તમારે બીજા જે વિષય છે, જેમ કે આપણો તત્વજ્ઞાન વિષય છે, મનોવિજ્ઞાન છે, ભૂગોળ, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર વિષય તમારો જે છે, અને વિદ્યાર્થીઓ તમને આ વિષયની અંદર તકલીફ છે, આઈએમપી ક્વેશ્ચનની તમારે જરૂર છે, અથવા તો તમને ખબર જ નથી કે તૈયારી કેવી રીતે કરવાની છે, તો આ પાંચે પાંચ વિષયને લગતો પેપર સેટ આપણા Aryan classes એપ્લિકેશનની અંદર લોન્ચ કરેલો છે. ગુજરાતના હજારો વિદ્યાર્થીઓ પેપર સેટ પરચેજ કરી, ખરીદી અને ભણી રહ્યા છે, પોતાની તૈયારી ચાલુ કરી દીધી છે અને ઘણા વિદ્યાર્થીઓ તો દરેકે દરેક પેપર સેટમાંથી છ છ પેપરનું સોલ્યુશન પણ કરી લીધું છે. એ તો પોતાની તૈયારીને બેસ્ટ બનાવી ચૂક્યા છે. જો તમે હજુ પેપર સેટ પરચેજ નથી કર્યો તો દરેક વિદ્યાર્થીને ખાસ જણાવું કે તમને આ પાંચ વિષયના છ છ પ્રશ્નપત્ર આપણા એપ્લિકેશનમાં મળે છે અને છ પેપરમાંથી તમને તમારું બોર્ડનું પેપર બેઠે બેઠું મળી જશે. ખાલી તમારે છ પેપરનું વ્યવસ્થિત સોલ્યુશન કરવાનું છે. એમાં પણ વિદ્યાર્થીઓ વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સીનું સોલ્યુશન તો હું વિડીયોના સ્વરૂપથી કરાવેલું છે. વિભાગ એબીસીનું સોલ્યુશનના વીડિયો પણ મેં અપલોડ કરી દીધા છે અને ખાસ કે દરેકે દરેક વિષયના વિભાગ સીના ડેમો વીડિયો પણ આપણી યુટ્યુબ ચેનલમાં અવેલેબલ છે. તમે ડેમો વીડિયો જોઈ શકો છો. જો ડેમો વિડીયોમાં જુઓ, તમને ભણવાની મજા આવે છે, ખબર પડે છે, તો તમે પેપર સેટ ખરીદી અને એમાંથી ભણી અને પોતાની તૈયારી અને પોતાની પરીક્ષાને બેસ્ટ બનાવી શકો છો. તો આના માટે તમારે શું કરવાનું છે, ડિસ્ક્રિપ્શનમાં Aryan classes એપ્લિકેશનની લિંક આપેલી છે. લિંક ઉપર જઈ અને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. અને અહીંયા સ્ક્રીન ઉપર તમને જે નંબર આપેલો છે આ નંબર ઉપર તમારે મને ફોન મેસેજ કરી અને વધારે માહિતી મેળવવાની છે. તમે એપ્લિકેશનમાંથી જેવું પેમેન્ટ કરશો તરત જ એપ્લિકેશનમાં તમને આપણો પેપર સેટ મળી જાય છે.
કોઈ ચિંતા કર્યા વગર તમે મારા ઉપર એક હજાર ટકા વિશ્વાસ કરી અને પેપર સેટ પરચેજ કરી અને તૈયારી કરી શકો છો. ગુજરાતના હજારો વિદ્યાર્થીઓ મારા એપ્લિકેશનમાં ભણી રહ્યા છે, હાલ ધોરણ બાર આર્ટ્સની તૈયારી કરી રહ્યા છો. તમારા માટે પણ બેસ્ટ ઓપ્શન છે આપણું Aryan classes application. તો રાહ કોની જુઓ છો? ફટાફટ તમે તૈયારી કરવા માટે પેપર સેટને આજે પરચેસ કરી શકો છો. હવે હાલ તમારે વિડીયો અધૂરો છોડીને જવાનો નથી, પહેલાં વિડીયોને પૂરો કરી લો અને પછી પેપર સેટ માટે આવજો. ઓકે, ચાલો આગળ વધીએ. હાલો, પછી આપણું ચેપ્ટર છ, છ માંથી એક પ્રશ્ન પૂછાય છે, સંચારની વ્યાખ્યા આપો. પછી ડેવિડ બર્ગોનું સંચાર મોડલ, સ્ટાર વાળો ક્વેશ્ચન એટલે કે મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરી લેજો. પછી આધુનિક સંચાર માધ્યમના પ્રકારો સમજાવો, આ પણ આઈએમપી ક્વેશ્ચન છે, જોજો જરા. ચાલો, પછી ભારતની રેડિયો પ્રસારણ સેવા કયા નામે ઓળખાય છે તે સમજાવવાનું છે, આઈએમપી ક્વેશ્ચન છે. ચાર વખત રેડિયોનું નામ બદલ્યું છે એટલે જરા એને તૈયાર કરજો. પછી સંચારની લાક્ષણિકતાઓ કઈ કઈ છે અને સમૂહ સંચાર કોને કહેવાય છે, આ પ્રશ્ન પણ એક વખત પૂછાઈ ગયેલો છે એટલે તૈયાર કરજો. હાલો, ચેપ્ટર સાતમાં આવી ગયા છીએ આપણે. ચેપ્ટર સાતમાંથી બેટા એક પ્રશ્ન પૂછાય છે અને ચેપ્ટર સાત એ મને ખબર છે કે થોડું અઘરું પડે એવું છે, આંદોલનનું છે. હું એવું કહું છું કે આમાંથી જેટલું યાદ રહે ને, જેટલા પ્રશ્નો થાય એટલા કરવાના. હા, એની સામે બીજા ચેપ્ટર છે ને એનો ઉપયોગ કરી લેવાનો. ચલો, ભારતમાં સ્વચ્છતા અભિયાનનો આરંભ ક્યારે અને કોને કરાવ્યો છે? સ્ટાર મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, એક વખત પૂછાઈ ગયો છે પણ એનો મતલબ એવો નથી બીજી વાર ન પૂછાય. મોસ્ટ આઈએમપી છે ને એકદમ સહેલો છે, કરી લેજો તૈયાર. ચાલો, પછી સ્વચ્છતા આંદોલનની શરૂઆત ભારતમાં ક્યારે અને કોને કરી હતી? તો જુઓ પ્રશ્ન સ્ટાર વાળો છે. ચલો, પછી સમાજમાં કયા બે પ્રકારના સમૂહ હોય છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, તૈયાર કરજો. ચલો, સામાજિક આંદોલન શબ્દ પહેલા ક્યારે વપરાયો હતો? પછી બ્રૂમ અને સેલ્ઝનિકે આપેલી સામાજિક આંદોલનની કોઈ પણ એક વ્યાખ્યા લખવાની છે, આઈએમપી છે. બ્રૂમ અને સેલ્ઝનિકની આપેલી સામાજિક આંદોલનની કોઈ એક વ્યાખ્યા તમારે લખવાની છે, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, તૈયાર કરજો. રેડી? હાલો, આગળ વધવું છે. હજુ એક પ્રશ્ન રહી જાય છે, સામાજિક આંદોલનના પ્રકારો કેટલા છે? ચાર પ્રકારો છે અને ચારે ચાર યાદ રહી જાય એવા છે, તૈયાર કરજો સામાજિક આંદોલનના પ્રકારો. ચલો, પછી ચેપ્ટર આઠમાં આગળ વધીએ તો ચેપ્ટર આઠમાંથી એક પ્રશ્ન પૂછાય છે. મને ખબર છે ચેપ્ટર આઠ બધાને અઘરું લાગે છે, પણ આમ જોવા જઈએ તો સહેલું છે. પંચાયતી રાજની સ્થાપના કયા હેતુથી કરવામાં આવી છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ગ્રામ પંચાયતના વિકાસના કાર્યો કયા કયા છે? ગ્રામ પંચાયત કયા કયા કાર્યો કરે છે વિકાસના? આઈએમપી ક્વેશ્ચન છે, પૂછાઈ ગયેલો છે. પછી ખાસ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, આ તો જો કે વિભાગ બીમાં પ્રશ્ન પૂછાય છે, પણ મેં ડીમાં બે ભેગું કરીને મૂક્યું છે અને એક બીજું નામ માટે લખવાનું રહી ગયું છે, જેનું નામ છે વીડિયો.
આ ત્રણ નામ કદાચ તમને વિભાગ સીમાં પૂછાય કે ટીડીઓનું પૂરું નામ, ડીડીઓનું પૂરું નામ ને વીડીઓનું પૂરું નામ લખો. તો ટીડીઓનું પૂરું નામ થાય તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર, ડીડીઓનું પૂરું નામ થાય ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર, વીડીઓનું પૂરું નામ થાય વિલેજ ડેવલપમેન્ટ ઓફિસર. એટલે ટીડીઓ એટલે તાલુકા વિકાસ અધિકારી, ડીડીઓ એટલે જિલ્લા વિકાસ અધિકારી અને વીડીઓ એટલે ગ્રામ વિકાસ અધિકારી. મોસ્ટ આઈએમપી જો સીમાં ડી બીમાં તો એક હજાર ટકા પૂછાય છે, તમ તમારે તૈયાર કરી લેજો, પછી મને કહેતા નહીં કે તમે કીધું નહોતું હો. ચાલો પછી ગ્રામ સેવક કયા કયા કાર્યો કરે છે? ભાઈ ગ્રામ સેવક કયા કાર્યો કરે છે? મસ્ત પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી આવડે, એકદમ ઈઝી છે, તમે ખાલી જોજો પ્રશ્ન વાંચો છો, એકદમ ઈઝી છે. પછી ગ્રામ પંચાયતી રાજની વ્યાખ્યા આપવાની છે તમારે. કોની? પંચાયતી રાજની વ્યાખ્યા આપવાની છે. જોજો વ્યાખ્યા સહેલી છે. ભારતના કયા પ્રાચીન ગ્રંથોમાં ગ્રામ સભાનો ઉલ્લેખ મળે છે? એક વાર પ્રશ્ન પૂછાઈ ગયો છે તો એનો મતલબ એવો નહીં કે આપણે પ્રશ્ન તૈયાર નથી કરવાનો, ફરીથી પૂછાય. એટલે મારા વાલા, મારા કલેજા, મારા કાળજાના કટકાઓ પ્રશ્ન તૈયાર કરી લેજો અને મારી ચેનલને લાઈક શેર કરી તમે જેવા પ્યારા પ્યારા છો એવી પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. ઘટે તો જિંદગી ઘટે, પણ મારા વિદ્યાર્થીઓની કોમેન્ટ ન ઘટવી જોઈએ. હા, તમને ખૂબ જ સપોર્ટ કરીશ, તમારી એક્ઝામના છેલ્લા દિવસ સુધી હું તમારી સાથે છું, પણ તમે જરા મારી ચેનલને લાઈક અને મારા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કેવું ન પડે હો. ચલો ગ્રામ પંચાયતના આવકના સાધનો જણાવો, આઈએમપી. તાલુકા પંચાયતની સમિતિઓના નામ જણાવો. બે હજાર પચીસમાં પ્રશ્ન પૂછાઈ ગયો છે. મારા વાલાઓ, મારા કલેજાઓ તૈયાર કરી લેજો. તાલુકા પંચાયતની સમિતિઓના નામ, બે સમિતિઓ છે ખાલી, કોમેન્ટ કરજો કઈ બે સમિતિઓ છે તમે તમારે. ચાલો પછી વાત કરીએ ચેપ્ટર નવમાંથી બે પ્રશ્નો પૂછાય છે અથવા તો એક પ્રશ્ન. જો ઘણી વાર ચોવીસ પચીસમાં અમુકમાં એક પ્રશ્ન છે અને અમુકમાં બે છે, એટલે એક પૂછાય બે પૂછાય, આપણે તૈયાર કરી લેવાનું, એમાં શું મોટી વાત છે, તૈયાર જ કરવું છે. અમુક કહેતા છે બેન તમારે ખાલી બોલવું છે ને અમારે તૈયાર કરવાનું. બોલવું નહીં બેન, ભણાવે છે ને ખબર છે કેટલું ઈઝી છે. હા અમુક છે અઘરું, ના નથી પાડતી, પડે આપણને થોડું અઘરું પડે, પણ થોડી તૈયારી કરજો ને. હવે પાસ થવું હોય તો થોડી મહેનત તો કરવી પડશે ને, કારણ કે મહેનત કર્યા વગર આ દુનિયામાં કશું નથી, તમને ખબર છે? હા સમજી લેજો. ચલો પ્રોબેશન એટલે શું? બે હજાર પચીસમાં પ્રોબેશન પૂછાઈ ગયું છે મારા વાલા, મારા કાળજા. તો પ્રોબેશન એટલે શું બે હજાર પચીસમાં પૂછાઈ ગયું તો એનો મતલબ એવો નહીં છવ્વીસમાં ન પૂછાય, આઈએમપી છે, તૈયાર કરજો. પછી એનોમી એટલે શું? મોસ્ટ આઈએમપી છે આ પણ, આઈએમપી છે આ પણ. પછી સામાજિક ધોરણ ભંગની કોઈ પણ એક વ્યાખ્યા લખો, આઈએમપી છે પણ આ આઈએમપી લખાઈ ગયું છે. પછી બાળ અપરાધી કોને કહે છે? બાળ અપરાધન, બાળ અપરાધી, આ બે બે યાદ રાખજો. બાળ અપરાધ કોને કહે છે અને બાળ અપરાધી કોને કહે છે? સ્ટાર વાળો ક્વેશ્ચન છે ને, મોસ્ટ આઈએમપી છે. પછી સમાજ વિરોધી વર્તન કોને કહે છે? પ્લીઝ મારા ગણાના હમસે તૈયાર કરી લેજો પ્રશ્નને. ચાલો પછી આગળ વધીએ તો ટૂંક નોંધ, ટૂંક નોંધ, રિમાન્ડ હોમ મોસ્ટ આઈએમપી અને પાલક ગૃહ, સંરક્ષણ ગૃહ, આ પણ મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરી લેજો. પછી યુવા અજંપાનો અર્થ આપો, આ પણ પ્રશ્ન એકવાર પૂછાઈ ગયેલો છે, આવડે તૈયાર કરજો યુવા અજંપાનો અર્થ.
ચાલો, આવી ગયા છે ફટાફટ ચેપ્ટર દસમાંથી એક પ્રશ્ન પૂછાય છે તો એક પ્રશ્ન તમારે તૈયાર કરવાનો છે, કારણ કે એક પ્રશ્ન એ મુકાય નહીં, હે ને? એક ટીપું પાણીનું હોય ને તો તમે તમને ખબર હોય કે એક ટીપું પાણીનું કેટલી મોટી અસર કરે છે. તો એડ્સનું પૂરું નામ જણાવવાનું છે. મોસ્ટ આઈએમપી સ્ટાર વાળો ક્વેશ્ચન છે, મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરજો. એડ્સનું પૂરું નામ થાય acquired immuno deficiency syndrome, A I D S. A એટલે એક્વાયર, આઈ એટલે ઇમ્યુનો, ડી એટલે ડેફિશિયન્સી ને એસ એટલે સિન્ડ્રોમ. મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરજો પ્રશ્નને. પછી નશીલા દ્રવ્યોના વ્યસનનો અર્થ સ્પષ્ટ કરો. ચાલો, પછી આગળ વધીએ તો એડ્સ કેવી રીતે ફેલાય છે, મારા ગળાના હમસે પ્રશ્ન તૈયાર કરજો. સીમાં પૂછાય કાં તો ડીમાં પણ પૂછાય, એ નક્કી કહું છું એમ. મોસ્ટ આઈએમપી છે. પછી સામાજિક સમસ્યાની વ્યાખ્યા આપો, પણ આઈએમપી છે. અસમાન જાતિ પ્રમાણ એટલે શું, બે લીટીઓનો પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી છે એ પણ. પછી એડ્સ કેવી રીતે ફેલાતો નથી, આ પણ મોસ્ટ આઈએમપી છે. કન્યા ભ્રૂણ હત્યા કોને કહે છે, આ પણ મોસ્ટ આઈએમપી. હું તમને જો એક હજાર ટકા ગેરંટી કહું છું કે સીમાં કાં તો બીમાં આ પ્રશ્ન ઘણીવાર બીમાં પૂછાય છે અને સીમાં પૂછાય છે. જો બીમાં પૂછાય તોય આપણે લખવાનું, સીમાં પૂછાય તોય લખવાનું, તો પ્રશ્ન તો તૈયાર કરવો જ પડશે, તૈયાર કરી લેજો. ચાલો, પછી કીધું છે ઓનર કિલિંગ કોને કહેવાય, આ પણ વિભાગ બીમાં પૂછાય છે, પણ બીમાં ના પૂછાય તો સીમાં પૂછાય. મોસ્ટ આઈએમપી છે મારા વાલા, મારા કાળજાના કટકાઓ, તૈયાર કરી લેજો પ્લીઝ હો, તૈયાર કરી લેજો. ઓકે, ચાલો અહીંયા આપણે દસે દસ ચેપ્ટરના વિભાગ સીના આઈએમપી પ્રશ્નો મેં આપી દીધા છે, એમાંથી તૈયારી કરો. વિભાગ ડી અને ઈના પ્રશ્નો પણ ફટાફટ લાવીશ, કારણ કે હું બહુ મહેનત કરું છું, બહુ મજૂરી કરું છું, શોધી શોધીને પ્રશ્નો લાવું છું. એવું નથી કે ભાઈ કોઈના કોપી પેસ્ટ કરીને તમને આપી દઉં, એટલે મને જરા વાર લાગી જાય છે, પણ પ્રશ્નો તમને આઈએમપી આપીશ દરેક વિષયના. ચાલો, આ સાથે વિડીયોને અહીંયા પૂરો કરું છું. મારા દરેક વાલા વિદ્યાર્થીઓ, તમને બધાને મારા તરફથી જય શ્રી રામ. સારી તૈયારી કરો અને પાસ થઈ જાઓ એવી ભગવાનને હું દિલથી દુઆ કરું છું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો અને ભણતા રહો. Aryan classes ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો.